તો બોલો બોલીએ સતી, બોલો સતી માત કી જય. માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ડે ફાઈવમાં તમારું સ્વાગત છે અને પહેલા તો ગુડ મોર્નિંગ. અને આજે તમારા માટે કંઈક સરપ્રાઈઝ છે ગાઈસ, તો બન્યા રહેજો આપણી બ્લોગમાં, કન્ટિન્યુ જોજો. લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ ના કર્યું તો કરી દેજો. તો મળીએ તમે, મળીએ આપણે આગળ. કારણ કે સવાર સવાર ઊંઘમાંથી ઊભો થયો, નાહી ધોઈને રેડી થયો, તો અત્યારે મૂડ નહીં આવે. મૂડ થોડો થોડીક દસ પંદર મિનિટ પછી આવે, ચા બા પી લો પછી. તો let's go, બન્યા રહેજો, મળીએ સીધા આગળ. તો ગાઈસ, ફાઇનલી આપણી રેપિડો આવી ગયો છે ભાઈ લઈને અને હું પહોંચ્યો શ્યામલ ચાર રસ્તા. અહીંયાથી મળીએ સીધા. અહીંયાથી જઈશ હું કોટેશ્વર સાગર ભુવાજી જોડે અને ત્યાં જઈને જવાનું છે મારે મહેસાણા. બન્યા રહેજો બ્લોગમાં. અને પેટ્રોલ ભરાઈ લીધો આપણા ભાઈએ. આ ફ્લેશ સ્કેનર, આ બાપા તું આવી ગયું ને પેમેન્ટ આપણું. બુડિયા, તારું નામ શું છે ભેગા?
નામ ના કહેવાય યાર.
નામ ના કહેવાય. અરે ભાઈ, તમારું કહેવા જેવું છે, સીન ચપાટા થઈ જશે બિચારાના. આવો ઓની મજબૂરી હોય ગાઈસ. છોકરાને ઘણી બધી મહેનત કરવી પડે છે રાત દિવસે ઘર ચલાવવા માટે. શું સવાર ને શું સાંજ ને શું રાત, કઈ વાત ના?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, મહેનત કરતા રહેવાનું, કરતા રહેવાનું, કરતા રહેવાનું, મજબૂર ના મળે તો મહેનત કરતું જ રહેવાનું. તો સીધા મળે આપણે કોટેશ્વર ગાઈસ. Let's go guys. Finally પહોંચી ગયો છું હું કોટેશ્વર ભુવાજીના જોડે. ભુવાજી, જય ચેરમાં, કેમ છે, મજામાં?
મજા મજા.
દક્ષભાઈ છે અમારા કાકા છે જોડે અને આજે જવાના છીએ અમે. ક્યાં જવાનું છે આપણે?
સાગર પટેલ ના ઘેર.
સાગર પટેલ ત્યાં. તો ગાઈસ, સરપ્રાઈઝ હતું, હવે સરપ્રાઈઝ કહી દીધું ભાઈએ. અહીંયાથી હવે જઈશું અમે મહેસાણા જ જવાનું ને આપણે? મહેસાણા જઈશું. તો બન્યા રહેજો બ્લોગમાં અને કન્ટિન્યુ જોજો. અને તમે બી કંઈક કહી દો બ્લોગને લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાના. સબસ્ક્રાઈબ કરજો ગાઈસ, લાઈક કરજો, ફોલો કરજો.
કેસર ગાંઠિયા આવી ગયા આપણે.
અને કેસર ગાંઠિયામાં અમે નાસ્તો કરવા ઉભા છીએ. આપણે અહીંયા નાસ્તો કરીએ, નાસ્તો કરીને મળીએ સીધા આગળ. Let's go.
રવિવાર ને થાકી જશે આજ તો.
ફાઇનલી નાસ્તો કરી નાસ્તો કરી નીકળી ગયા અમે મહેસાણા જવા. ટોલ ટેક્સ આવ્યો વચ્ચે. રહેજો બ્લોગમાં, મળીએ આગળ.
ફાઇનલી પહોંચી ગયા જ્યાં લોકેશન હતું ત્યાં. તો અહીંયા ખજૂરભાઈ બી આવ્યા છે, સાગરભાઈ બી છે, ઘણા બધા સિંગરો છે, ગાયક કલાકારો છે, ઘણા બધા ક્રિએટર્સ બી છે. તમને મળાવું હું આગળ ગાઈસ, બન્યા રહેજો.
બોલીએ સતી માત કી. ભાઈ, ઉત્તર ગુજરાતમાં જ્યારે જ્યારે આવું છું હંમેશા હરેક લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે, પણ આજે વિષય બહુ સરસ છે. ઉત્તર ગુજરાતમાં આવેલું બલોલ ગામ, મોકણજ ગામ આ સાક્ષી રહ્યું છે. આમ તો આખું ઉત્તર ગુજરાત સાક્ષી રહ્યું છે કે ભાઈ સ્વયં મહાદેવ અને માં સતી અહીંયા જન્મ લીધો છે. એટલે તમે વિચાર કરો કે ઉત્તર ગુજરાતની ધરતી કેવી છે. સાગરભાઈ માટે એક પહેલા તો જોરદાર તાળી થઈ જાય. એમના થકી આપણને જાણવાનો એક સરસ મજાનો અવસર મળ્યો કે ભાઈ બલોલ ગામમાં એક મંદિર છે જ્યાં સતી વિરાજમાન છે, એમનો પાળિયો છે. ત્યાં જ રહું છું, ત્યાં જ કામ કરું છું અને જ્યાં સુધી એ વ્યક્તિનું ઘર નથી બનતું ત્યાં સુધી ત્યાં જ રહું છું. પણ મારી ટૂંકમાં વાત કરું કે કાલે રાત્રે સ્લેબનું કામ ચાલતું હતું. મને એમ થયું કે ભાઈ બપોરે ચાર પાંચ વાગ્યા સુધીમાં મારું સ્લેબનું કામ થઈ જશે તો શાંતિથી ઉત્તર ગુજરાત બાજુ આવી જઈશ. અઢી વાગ્યા, ત્રણ વાગ્યા, પાંચ વાગ્યા, રાત્રે અગિયાર વાગે સ્લેબ ભરવાનું ચાલુ કર્યું અને રાત્રે બે થી ત્રણ વાગે મારું સ્લેબનું કામ પત્યું. હવે ત્યાંથી પાલીતાણાથી અહીંનો રસ્તો નહીં નહીં તો પાંચ થી છ કલાકનો થાય. મને વિચાર આવ્યો કે હવે કઈ રીતના કરીશ, પણ માતાજીનું નામ લેતો લેતો અહીંયા પહોંચી ગયો. વિચાર કરો, રસ્તામાં મારું ચંપલ તૂટી ગયું. એક ચપ્પલ હોતન મેં બલોલ ગામમાંથી લીધું, આ માતાજીની કૃપા. આ કુર્તો હોતન મહેસાણામાંથી લીધો છે. પણ આ પ્રેમ છે, માતાજીની ઈચ્છા હોય તો તમને બોલાવે. અને ઉત્તર ગુજરાતે તો હંમેશા પ્રેમ આપ્યો છે. અને આમ જો બધી મારી માતાને બહેનોને ખાસ કહેવાનું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવી ગયું છે, એટલે હવે તમારા ઘરના રસોડામાં સારું ખાતા શીખો, કપાસિયા તેલ ખાવાનું બંધ કરો. આવનારા સમયમાં બે વસ્તુ સાથે આગળ વધવા જઈ રહ્યો છું. એક, ગુજરાતના તમામ ખેડૂતો રાસાયણિક દવા છોડે અને ઓર્ગેનિક શાકભાજી ફ્રૂટ ઉગાડતા થાય, અને શરૂઆત પટેલો કરશે તો કંઈક આગળ વધશે લોકો, કારણ કે પટેલો સારું ખાવામાં બિલીવ કરે છે. એટલે કહું છું, રૂડા રૂડા લાગે પટેલો. આ જો મારી માતાઓ દાંત કાઢવા મળી, પણ આ પ્રેમ છે ગુજરાતનો. એટલે બસ આવી રીતના સારા કાર્યો કરો. અમારા સાગરભાઈએ બહુ સરસ મજાનું કાર્ય કર્યું. આમ તો મારા ભાઈનું દેશ વિદેશમાં નામ છે ભાઈ, જોરદાર તાળી થઈ જાય એની માટે.
અને એકમાત્ર ગુજરાતનો એવો કલાકાર કે પોતે પટેલ છે પણ સ્ટેજ પર પટેલોને ભૂલતો નથી, એટલે એના માટે જોરદાર તાળી થઈ જાય. જ્ઞાતિ ગૌરવ હરેક વ્યક્તિને હોવું જોઈએ. એટલે સારા કાર્યો કરતા રહો. સાગરભાઈ આગળ વધે, એમની ટીમ આગળ વધે, સમસ્ત ગુજરાત આગળ વધે. હું હંમેશા કહું છું કે જેને મંદિરમાં રુચિ છે એમને સપોર્ટ કરો, કોઈને વૃદ્ધાશ્રમમાં રુચિ છે એને સપોર્ટ કરો, કોઈને નાના બાળકોમાં રુચિ છે એને સપોર્ટ કરો. હરેક વ્યક્તિને આ ભગવાન નિમિત્ત બનાવે. આ બહુ સત્ય વાત કરું છું. તો કોઈ પણ માણસને એવું વહેમ હોય કે આ હું કરું છું તો એવું નથી. ભગવાનની એવી તાકાત હોય કે હરેક વ્યક્તિને નાના નાના રૂપમાં ચયન કરે કે આ આ કામ તારે કરવાનું છે, વડીલોની સેવા તારે કરવાની છે, દર્દીઓની સેવા તારે કરવાની છે, મંદિરોનું નિર્માણ તારે કરવાનું છે. એટલે હરેક વર્ગના લોકોને સપોર્ટ કરો, બધાને આગળ વધારો, જે કાર્ય કરે છે એને સપોર્ટ કરો, બાકી દિલથી આગળ વધતા રહો. મહાદેવ અહીંયા આ આ આપણા બધા માટે બહુ ગર્વની વાત કહેવાય કે સ્વયં મહાદેવે જો આ ધરતી પર જન્મ લીધો હોય તો આપણે ગુજરાતી તરીકે ગર્વ લેવા જેવી વાત છે. આ નાની મોટી વાત નથી, પણ આ સાગરભાઈનો સરસ મજાનો આજે મેસેજ છે, લોકો સુધી પહોંચે. ઉત્તર ગુજરાતના લોકો, દેશ વિદેશથી લોકો આ મંદિરો બાજુ આ આજે શિલાન્યાસ થઈ રહ્યો છે ને આવનારા સમયમાં સારી વાતો લોકો સુધી પહોંચે એવી મહાદેવ પાસે પ્રાર્થના છે. બોલ સતી. હાવ ઠંડા કેમ પડી ગયા? ભૂખ લાગી છે બધાને? તો બોલો બોલીએ સતી, બોલો સતી માત કી જય. માતાજી, જય શ્રી કૃષ્ણ.
આપણે ત્યાં વિજય મુહૂર્ત છે બાર ઓગણચાલીસનું, એટલે.
કહીશ ત્યાંથી તો અમે બધું પતી ગયું, આવી ગયા પાછા ચેરમાં દર્શન કરવા. ફોન ભુવાજી બધા મરતોલી ગામની ચેરમાં મસ્ત દર્શન કરીશું અંદર જઈને, તો પાછા કરી દઈશું મેલડીમાં. બન્યા રહેજો. ત્યાંથી ભાઈ ફટાફટ નીકળી ગયા અમે. शूज वूज निकालने पड़ेंगे यहाँ पर, फिर जाऊंगे अंदर दर्शन करने। Let's go guys.
A few moments later.
ભૂખ લાગી ગઈ છે ગાઈસ, તો અમે કઢી હવે જમાવીશું. કઢી જમીને પછી મેલડીમાના મંદિરે જઈશું. આ તો કાકા આયા ત્યારના ઊંઘ ઊંઘ જ કરાય યાર, ઊંઘ્યા નતા આજે. શું કરે? પાંચ વાગે ઘેર ગયા. સતીશ, તમે કેટલા વાગે ઘરે ગયા હતા? તમે કેટલા વાગે ઘરે ગયા હતા આજે?
આજે અમે રાત્રે સવારે સાડા ત્રણે ઘરે ગયા હતા.
અચ્છા, ક્યાં આયા?
બપોરનો ટાઈમ થયો છે જમવા. હવે અમે પુરોહિત હોટલમાં આવ્યા છીએ, તો તમારે પણ જમવું હોય તો ચાલો.
ચાલો, આવી જાઓ. કૃષ્ણ ભગવાન અને રાધા ભાભી રક્ષા કરજો. Let's go guys, તો જમી લઈએ, જમીન પછી મળીએ અમે સીધા મંદિરે. और ભુવાજીને ભૂખ લાગી ગઈ. મંદિરે પહોંચી ગયા કાકાના વાકા અમે બધા, ભુવાજીના બધા મરતોલી મેલડીમાંના કડીની મેલડીમાં ને ભુવાજી આવી ગયા છે. અમે બધા દર્શન કરીશું મેલડીમાંના ઉપર જઈને મસ્ત.
જય મેલડીમાં. મારી મેલડી કરે એવું કોઈ ના કરે ભાઈ.
સાચું. તો મળીએ સીધા ઉપર, દર્શન કરો તમને પણ અને તમે પણ દર્શન કરો, અમે બી કરીએ. ઘર બેઠા તમે પણ દર્શન કરો મેલડી માના. અહીંયાથી ઉપર જવાનું સતીશભાઈ કે અહીંયા દર્શન કરવાના ઉપર? અચ્છા.
બોલો મેલડી.
એ મેલડીમાં હવે માએ ઉપર બોલાવી લીધા છે ઉપર. સતીશભાઈ આવો. હવે અહીંયાથી ઉપર દર્શન કરવા જઈશું. ઉપર માતાજી મંદિર ને બુવાજી મેલડીમાં આવતાર ઉપર જઈએ, ઉપર મળીએ તમને. આવી ગયા, અમને છોટું લઈને આવતો રહ્યો ઉપર. Thank you bro.
અહીંયાથી ઊભો રાખ. કડી કડીની મેલડી કહેવાય આમ. દર્શન કરવા આવ્યા છે.
હવે અમારા માતાનું નામ ખરાબ થાય એક જ ઢોકો.